હાલો, રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે ફરી વખત એક નવા વિડીયોમાં. અને હમણાં ઘણા ટાઈમથી વિડીયો બનાવવાનો મેળ નતો આવતો કામના કારણે, કે કામ એવા હે એટલે રજા હોય ને એટલે વિડીયો બનાવવાનો મેળ ન આવે. અને આજે શુક્ર શનિની રજા રાખી હતી, એટલા માટે મેં કીધું હાલો એક વિડીયો જ બનાવી નાખીએ. અને હમણાં આ અઠવાડિયાથી વરસાદ બહુ ચાલુ છે ને, આખું અઠવાડિયું વરસાદ, ધોધમાર વરસાદ ચાલુ રહેવાનો છે. એટલે ફૂલ ઠંડી છે ઇઝરાયલમાં, વરસાદ પણ છે. એટલે મેં કીધું હાલો એક વિડીયો બનાવી નાખીએ. અને હમણાં 2-3 દિવસ થયા એટલા બધા મેસેજ આવે, કોમેન્ટ આવે છે અને ફોન પણ આવે ઘણા બધાના કે ઇઝરાયલની વિઝા બંધ થઈ ગઈ અથવા તો 31 તારીખે બંધ થઈ જવાની છે. હવે એનું કારણ એવું છે કે ઇઝરાયલમાંથી 2-3 ઓડિયો વાયરલ છે. એક હિબ્રુમાં વાયરલ થયો, એક ઇંગ્લિશમાં વાયરલ થયો અને એક કોક આપણા Gujrati ભાઈએ વિડીયો વાયરલ કર્યો કે આ બધાએ ફાઇલ મૂકીને ફાઇલો બધી ભેગી કરી હવે 30 તારીખે તો બંધ થઈ જવાનું છે. એટલે સત્યતા એવી નથી કે બંધ થવાનું છે. સૌથી પહેલા જ્યારે ખુલી ત્યારે 5000ની પરમિશન હતી અને અત્યારે પાછી 9000ની પરમિશન મળી ગઈ છે. એટલા માટે માર્ચ મહિનાના એન્ડ સુધી તો વિઝા કન્ફર્મ છે, ચાલુ જ છે. અને એ પછી પણ કદાચ ને પાછી પરમિશન મળી જાય એટલે ચાલુ જ રહેવાની છે. એટલે બંધ થવાનું અત્યારે કાંઈ અપડેટ છે જ નહીં. ઘણા બધા લોકો આવી ગયા છે અને ઘણા બધા લોકો આજે આવવાના છે, પણ ક્યાંય બંધ હજી છે જ નહીં ને એવા કાંઈ ન્યૂઝ છે જ નહીં એટલા માટે. અને આજે 9000ની પરમિશન મળી ગઈ છે એટલે માર્ચ મહિનાના એન્ડ સુધી. અને અત્યારે રાજુભાઈ વાળા એના માણસો આવે જ છે અને દેવસીભાઈના માણસો પણ સોમવારે આવે છે એવી વાત થઈ મારે, કારણ કે એને મહિનો દોઢ મહિનો ડિલે થયું હતું, કારણ કે બધી પરમિશન નથી મળી અને એપ્રુવલ ન મળ્યા એટલા માટે. બાકી જે કોઈ એજન્ટ હોય, ધારી લ્યો કે ગમે તે એજન્ટ હોય, એની ફાઇલ ક્યારે લીધી હોય કે એને પહોંચાડવા હોય ત્યારે. અને આ લોકોનું પણ એવું ધ્યેય છે કે જેટલા વધુમાં વધુ આપણા લોકો પહોંચી જાય એટલા માટે. અને એડવાન્સ પૈસા લીધા નથી એટલે ઉપાધિ કરવાની નહીં. અને એક ભાઈ એવી ફોન આવ્યો કે ભાઈ મેં તો મહિના દિવસ થયા પૈસા વ્યાજે લઈ લીધા, હજી મારું થયું નથી. તો ભાઈ મારી સલાહ તો એવી છે કે જ્યારે તમારો વારો આવે, કન્ફર્મ થાય અને એજન્ટ એવું કહે કે અઠવાડિયામાં કે 10 દિવસમાં કે તમારી વિઝા ઓપન થઈ જશે, તો ત્યારે જ તમે જે કામ કરતા હોય કામ મૂકો, અથવા તો પૈસા લેવાના હોય તો પૈસાનું ત્યારે જ કરો અને કામ ચાલુ રાખો, એટલે ખોટી ચિંતા કરવાની નહીં.
અને અત્યારે થાઈલેન્ડ વાળા લોકો વધારે આવે છે. એનું કારણ એક જ છે કે આપણે જેમ ખેડૂત હોય એમ કે આ માણસો કામ કરે ના નથી કરતા ને એવું જે શરૂઆતમાં 10-12 લોકો કેરલા વાળા હતા ને વયા ગયા, એની સાઈડ ઇફેક્ટ થઈ છે. એ એક ખેડૂત છે એ બીજા ખેડૂતને કહેવાના જ છે કે ભાઈ Indian લોકોને ન બોલાવતા. એટલા માટે આજે પ્રોસેસ કરતા હોય એજન્સી વાળા હોય કે એજન્ટ ડાયરેક્ટ ખેડૂતને મળીને પ્રોસેસ કરતા હોય તો એને કન્વર્સ કરવામાં થોડીક વાર લાગે. બાકી કોઈ બંધ થઈ નથી, ચાલુ જ છે. અને આ જે ખરાબ ઇફેક્ટ થઈ છે એના કારણે પ્રોસેસ થોડીક ધીમી હાલે છે, બાકી વિઝા ચાલુ જ છે. અને ઘણા બધા આપણે આવી ગયા છે, Gujrati ભાઈઓની વાત કરું તો, અને હજી ઘણા બધા આવે જ છે. જેમ જેમ વિઝા ખુલતી જાય એમ અઠવાડિયામાં 2-3 વખત અથવા અઠવાડિયામાં એક વખત 8-10 લોકો આવે જ છે. સૌથી મોટું ગ્રુપ રાજુભાઈ વાળાનું 23 લોકોનું આવ્યું હતું. અને એ લોકો પણ એવી ટ્રાય કરે છે કે વધુ લોકો આવી જાય, ખોટા હેરાન ન થાય અને જેટલા વધુ પહોંચે એટલું અહીંયા સારું જ છે. અને ખેતીવાડીમાં જો એક બીજો ઓલો પગારનો પ્રોબ્લેમ હતો અને ઘણા બધાની એવી કમેન્ટ હતી કે આ પગારના શું લોચા છે, તો ભાઈ કાંઈ એટલો લોચો છે નહીં. જે ગવર્મેન્ટનો રૂલ્સ છે એ બધાને આપણે પાળવો જ પડે. બીજા નંબરમાં કોઈ પણ પ્રકારની તકલીફ હોય, રહેવાની, જમવાની, પગારની, કામની, તો ગમે એ વસ્તુનું સોલ્યુશન હોવાનું જ છે. તમે માલિકને વાત કરો, માલિક ન સમજે તો તમે એજન્સીમાં વાત કરો, એ છતાં એજન્ટને વાત કરો, એટલે હરેક વસ્તુનું નિરાકરણ આવી જાય. અને આ મેસેજ એટલા માટે જે ફરતા થયા હતા એનું કારણ શું હોય ભગવાન જાણે, સાચા હે કે ખોટા હે એ નથી ખબર, પણ અત્યારે વિઝા કન્ટિન્યુ ચાલુ છે અને માર્ચ મહિના સુધી 9000 માણસોની પરમિશન મળી છે. એટલે જે લોકોને આવવાના છે, ફાઇલો બધાની તૈયાર છે અથવા ગમે તે એજન્ટને ફાઇલ આપી છે, ફાઇલ મૂકી છે, તો એ બધા ધીમે ધીમે બધા આવી જાય. ખોટી ઉતાવળ કરતા નહીં. ઉતાવળ કરીને ઘણા લોકો કોઈ 10,000 ને કોઈ 20,000 ને કોઈ 30,000 ને એવા પાસપોર્ટના ને પીસીસીના પૈસા આપે. ભાઈ નિરાતે તમે બધા ડોક્યુમેન્ટ બનાવો, ખોટી ઉતાવળ ન કરવાનો. જે લોકોનો વારો આવશે બધા લોકોને બોલાવવાના જ છે. અને એ લોકોનું એવું જ ધ્યેય છે કે જેટલા આપણા લોકો પહોંચે એટલામાં સારામાં સારું હોય. અને અત્યારે જે અહીંયા લોકો આવી ગયા એમાંથી કોઈની ફરિયાદ છે નહીં, પણ જે પેલા આવી ગયા હતા ને 8-10 જણા ને વયા ગયા એ તકલીફ થઈ છે. એટલે એટલા માટે જે વાતું તો કરવાના જ છે કે ભાઈ આમને નામ એટલે ને થાઈલેન્ડ વાળા લોકો વધારે આવે છે એનું કારણ એવું છે કે એ વર્ષોથી અહીંયા કામ કરે છે, 5 વર્ષ 10 વર્ષ. નકર હું ઓલા વિજયભાઈને કામ કરે ને ત્યાં એ ભાઈઓને મળવા ગયો તો ત્યાં થાઈલેન્ડના ઘણા બધા હતા, તો એને ભાષા પણ નથી આવડતી, નથી આવડતું ઇંગ્લિશ કે નથી આવડતું હિબ્રુ, છતાં પણ એક જ માણસ એનું હેન્ડલ કરતો હોય અને કામમાં એને ઇઝરાયલમાં થાઈલેન્ડ વાળાનો નંબર આવે છે. અને આપણા લોકોની પણ કોઈની ફરિયાદ નથી, આપણા લોકો પણ બધા કામ કરે જ છે. એટલા માટે મેં કીધું હાલો આજે ફ્રી છે તો એક વિડીયો જ બનાવી નાખું. અને ભાઈ બંધ થવાનું જ નથી, એટલે ચિંતા કરતા નહીં.
કન્ટિન્યુ જ રહે. અને કદાચ ને પાછી હાલો ધારી લો કે 9,000ની પરમિશન મળી તો માર્ચ મહિના પછી પાછી જરૂરિયાત હોય તો અહીંયા તો ઘણા બધા જે ગાજાના લોકો કામ કરતા હતા એ નીકળી ગયા, એટલે માટે ઘણી બધી જગ્યા છે, તો પાછી પણ વેકેન્સી ખુલે, એટલે લગભગ બધા લોકો આવી જાય. તમે ધીમે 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 તમારી પ્રોસેસ છે એ ચાલુ રાખો, ખોટી ઉતાવળ કરો માં, અને બધાનો વારો આવી જાય. અને એજન્ટ લોકોએ એટલા માટે ફાઇલો લીધી છે અને એડવાન્સ તો કોઈ લીધા નતા, એટલે ચિંતા ન કરતા. બસ એટલું જ કહેવાનું હતું. અને બીજા ઘણા બધાની એવી કમેન્ટ હતી કે ક્યારેક એજન્ટ લોકો ફોન નથી ઉપાડતા, તો ભાઈ એનો જે ટાર્ગેટ હતો એ પ્રમાણે અત્યારે માણસો આવી ગયા છે. બીજા નંબરમાં ઘણા બધા હજી આવવાની તૈયારી પણ કરે છે ને એનું ધ્યેય એવું જ છે કે જેટલા વધારામાં વધારે આપણા Gujrati ભાઈઓ બહેનો પહોંચે. અને બે બહેનો પણ આવી ગયા, એ તમે આગળ વિડીયોમાં જોયા હશે. એટલે બહેનો માટે પણ એગ્રીકલ્ચરની વિઝા ચાલુ છે, ભાઈઓ માટે પણ ચાલુ છે. અને જેટલા છે એટલા લગભગ બધા ધીમે ધીમે આવી જશે, એટલે ઉતાવળ ન કરતા, ધીરજ રાખજો. અને અહીંયા આવી ગયા પછી પણ તમે કાયદેસર સારી રીતના કામ કરજો, એટલે ખોટું કોઈનું નામ ખરાબ ન થાય. બીજા નંબરમાં જે પેલા ખરાબ ઇફેક્ટ પડી જ્યાં કેરલાવાળાઓના કારણે, એના કારણે આપણી પ્રોસેસ ધીમી હાલે છે અને ઓછા લે છે. બાકી એ જ જગ્યાએ પાછા થાઈલેન્ડ વાળા 50 લે છે, એટલા માટે. ને હવે અત્યારે જે અહીંયા ભાઈઓ આવી ગયા એને કોઈને કાંઈ કોઈ પણ પ્રકારની તકલીફ નથી અને કાંઈ ફરિયાદ પણ નથી આવતી, એટલા માટે બસ આટલું જ કહેવાનું હતું. તો મળીએ પાછા એક નવા આગળ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.
આવો વરસાદ ઇઝરાયલમાં પહેલી વાર પડ્યો છે અને હવે આ વરસાદની શરૂઆત થઈ છે. આ વખતે ચોમાસું મોડું છે ને, ગયા વર્ષે આ જ ટાઈમે ફૂલ બરફ પડ્યો હતો અને અત્યારે આ ધીમો ધીમો બરફની નાની નાની કણી પડે ને એમ બરફ પડે. היום יש שלג?
הנה, אף אחד לא יודע, עפר בידו.